કેરીની સિઝન જાય એ પહેલાં આ ખૂબ જ સ્વાદિષ્ટ અને મજેદાર એવું આ અથાણું જરૂરથી બનાવી લેજો. તો તેના માટે સૌથી પહેલાં આપણે એક કેરી લઈ લઈશું. આ 650 ગ્રામ જેટલી કેરી છે અને આ રાજાપુરી કેરી છે, જે ખાટી હોય એવી લેવાની છે, મતલબ કે વચ્ચેથી જે પોચી ન હોય એવી લેવાની છે. તેની એ છાલ કાઢી લેશું અને તેમાં આ રીતના મીડિયમ સાઇઝના કટકા કરી લેશું. હળદર અને મીઠું એડ કરીને તેને ઢાંકીને રાખી દઈશું 5થી 6 કલાક માટે કે વધારે. આ રીતનું તેની છાલ ઉપરની પીળી થઈ જાય એટલે આપણે તેને દબાવીને તેનું જ્યુસ કાઢી લેશું. હવે તેને આપણે સૂકવી દઈશું પંખા નીચે 4થી 5 કલાક માટે, અથવા તો જ્યાં સુધી તે સરસ એવી સુકાઈ ન જાય ત્યાં સુધી. હવે આપણે મસાલા કરી લઈશું. તેમાં રાઈના કુરિયા, ધાણાના કુરિયા, મેથીના કુરિયા, વરિયાળી અને આ કાળા મરી લીધેલા છે. બધા કુરિયા 50-50 ગ્રામ છે, વરિયાળી 25 ગ્રામ છે અને 2 ચમચી જેટલા મરી છે. આ રીતે ગોઠવી દેશું. વચ્ચે એકદમ સ્ટ્રોંગ એવી હિંગ આપણે એડ કરી દઈશું અને ખાડો કરી લઈશું. મેં અહીંયા તેલ ગરમ કરવા માટે મૂકેલું છે. તેલ સરસ એવું ગરમ થઈ જાય, બહુ વધારે ગરમ પણ નહીં અને બહુ ઠંડુ પણ નહીં, એ રીતનું આ રીતે. તો ત્યારબાદ આપણે જે વઘાર માટે બનાવેલું છે તેમાં વચ્ચે આપણે એડ કરીશું અને સરસ એવું હલાવી લેશું. હળદર અને લાલ મરચું પાવડર એડ કરીને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દઈશું. મીઠું પ્રિઝર્વેટિવનું કામ કરે છે એટલે એ રીતે એડ કરવું. આ મસાલો ઠંડો થવા માટે, કમ્પ્લીટલી ઠંડો થઈ જાય ને પછી આપણે કેરી અને ગુંદાના ઠોઠિયા અને મેં ખમણ કેરીનું એડ કરેલું છે. ડિટેલમાં રેસીપી જોવા માટે મારી ચેનલ પર જરૂરથી વિઝિટ કરજો. અને આ અથાણું તૈયાર થઈ ગયું છે ખાટી કેરીનું. તો એક વખત જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને જો સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફોલો કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ જરૂરથી કરી દેજો. Thank you for watching.